હેલો, જય માતાજી, કેમ છો બધા? તો આજે અમે જઈએ છે ફાર્મ પર. અમારા મોટા ભાઈઓ બે રહે છે ત્યાં, જોનીના મોટા બે ભાઈઓ ત્યાં એક જ ફાર્મ ઉપર છે, ત્યાં જઈએ છીએ અમે. અમે ઘરેથી નીકળી ગયા, રસ્તામાં અડધો રસ્તો તો પાર કરી લીધો છે અમે લોકોએ. અને ગાડીમાં અંતાક્ષરી બધું રમ્યા. એકનું એક ગાયન બે વાર આવે તો છોકરા માનવા તૈયાર નહીં હોતા કે આ ગીત આવી ગયું છે, પણ તે છતાં અમે સરસ મજાનું એન્જોય કરતાં કરતાં અમે ગાડીમાં यूं ही कट जाएगा सफ़र साथ चलने से જેવી ફિલિંગ આવે છે. સુખ દુઃખ આયા રાખે પણ આપણી ગાડી ચાલ્યા રાખે છે. બસ એ જ રીતે અમે બધા એન્જોય કરતાં કરતાં જઈએ છીએ. આ વખત વૃંદા એટલું બધું બોલી છે વ્લોગમાં, પણ એનું ગુજરાતી બહુ ખરાબ છે, કારણ કે દિવાલ ને ભીત બેને ભેગું કરીને ભીતાલ બોલે ઘણીવાર. એટલે એણે ઘણી બધી વસ્તુ બોલી છે, ઘણું સારું બી બોલી છે, ઘણું ગુજરાતીમાં ફાવતું નહોતું એટલે મેં એનો એડિટ કરી દીધો છે વોઇસ, એનો ના આવે એ રીતના, અને હું મારો વોઇસ નાખું છું અંદર. તમે જોઈ શકો છો અમે ઓન the way ફૂલમાં જઈએ છીએ. રસ્તામાં જે પણ નવી વસ્તુ આવશે એ બધું હું બતાવતા બતાવતા આજનો વીડિયો બનાવું છું. આશા રાખું છું કે તમને કેન્યા કેવું છે, રસ્તા કેવા છે, આજુબાજુનું વ્યૂ કેવું છે એ બધું જોતા જોતા તમને પણ મજા આવશે વીડિયો જોવાની. આ છે અમારા કેન્યાના રસ્તાઓ. અહીંયા કેન્યામાં બારે માસ મકાઈ તમને મળી જાય, એટલે અમે રસ્તામાં ગમે ત્યાં હોય તો મકાઈ ખાવા તો અમે ઊભા જ રહેતા હોઈએ છીએ, પણ મકાઈનો વીડિયો મેં બનાવ્યો નથી, કારણ કે રસ્તામાં અહીંયા તો હાથમાંથી મોબાઈલ લઈને જતા રહે લોકો. પછી અમને ભૂખ લાગી હતી બપોરે, એટલે હોટલમાં ગયા. હોટલમાં સરસ મજાનું અમે લંચ કર્યું અને છોકરાઓને બોબા પીવું હતું. બોબા એક ડ્રિંક હોય છે અહીંનું, એ અમે બે છોકરાઓએ પીધું. મને અને જોનીને ઓછું પસંદ આવે છે, પણ બાળકોની પસંદ આપણા પસંદ કરતાં અલગ હોય છે, એટલે એમને જે રીતના અનુકૂળતા હોય એ રીતના એમને અમે થોડી ફ્રીડમ આપી છે કે તમને જે ખાવું પીવું હોય એ તમે ખાઈ શકો છો. એ લોકોએ ફૂલ એન્જોય કર્યું બોબા પીને, પણ અમારા જોડે ટાઈમ બહુ હતો નહીં કે અમે આરામથી ત્યાં ખાઈ પીને બેસી શકીએ, એટલે ફટાફટ બોબા જેટલું બનાવી દીધું. પછી અમે નીકળી ગયા હતા ગાડીમાં. વૃંદાબેને સ્ટ્રો લઈ લીધી છે. સેટરડે સન્ડે આરામથી અમે એન્જોય કર્યું છે ખૂબ. ટાઈમ બહુ હતો નહીં, કારણ કે અમે જ્યાં રહીએ છીએ ત્યાંથી નૈરોબી સાઈડ ને અમે જ્યાં જવાના છે કિટંગલા અને ઈશેનિયા, એ અમને અમારા.
બહુ દૂર થઈ જાય છે, એટલે અમારે રસ્તામાં ખાવા પીવા માટે ઊભું રહેવું પડે છે, પણ એ અમને ઘણું દૂર પડી જાય છે, એટલે ફટાફટ જેમ થાય એમ જલ્દી નીકળવાની અમે કોશિશ કરતા હોઈએ છીએ. કારણ કે જો એકવાર અમે ટ્રાફિકમાં ફસાઈ જઈએ તો બધી મૂડ આપણું બગડી જાય એવું થઈ જાય છે ઘણી વખત. હરિભાઈને કહ્યું કે બોબા દેખાડો વૃંદાએ, એટલે એણે બતાડ્યું છે કે અમે બોબા બોબા પીએ છીએ. અહીંયા બી એણે ચાલુ થઈ ગયું છે, શું બોલવું છે શું, પણ તોય મેં એનો વોઇસ એડિટ કરી નાખ્યો છે. જોની એઝ યુઝ્યુઅલ કામ પર જ હોય છે, ચાલુ મોબાઈલ. અમે ગમે ત્યાં જઈએ એનો ફોન ચાલુ હોય, ફોનથી એનું કામકાજ ચાલુ જ રહેતું હોય છે. અમે ઘણા બધા ફોટા પડાવી લીધા યાદગીરી માટે, કારણ કે છોકરાઓ ગમે ત્યારે બહાર નીકળતા હોય તો એ દિવસ પછી પાછા આવતા નથી હોતા. હરિવૃંદા ફટાફટ મોટા થઈ જતા હોય છે, પછી એ લોકો ગમે ત્યારે કંઈક ભણવા જતા રહે, અમારાથી દૂર જતા રહે, એટલે હું નાનામાં નાની યાદગીરી મારી સાથે લેવા માગું છું. ફટાફટ અમે લોકો ગાડીમાં આવી ગયા કે ત્યાં આગળ અમારે ટાઈમ બહુ સ્પેન્ડ કરવો નહોતો. અમે કહ્યું કે ચલો ગાડીમાં જ બેસી જઈએ અને વહેલા નીકળીએ, પણ તે છતાં જે અમને બીક હતી એ જ થયું, અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા. અમે લગભગ અડધો પોણો કલાક ટ્રાફિકમાં જ છીએ અને ટ્રાફિકમાં મેં વિડીયો ચાલુ કરી દીધો. છોકરાઓને ખાવા પીવાનું લઈ લીધું હતું ગાડીમાં, એટલે વાંધો હતો નહીં. દોઢ કલાક જેવું અમે, અડધો કલાક પોણો કલાક જેવું ટ્રાફિકમાં બેઠા બેઠા વાતો કરી, ટાઈમપાસ કર્યો. પાછી અંતાક્ષરી ચાલુ કરી અમે લોકોએ. જો હું તમને બતાડું કે કેવી રીતના અહીંયા ટ્રાફિક છે, થોડો વિડીયો મારો અવરો ફરી જાય છે. હંમેશા મારો વિડીયો છે ને મને ખબર નહીં પડતી, એટલે રોંગ સાઈડ થઈ જાય છે. પણ મને ખબર છે કે મારા ફ્રેન્ડ્સ લોકોને ખબર છે કે જાણી જોઈને તો હું વિડીયો બોર નથી ફેરવતી, ભૂલથી જ થઈ જાય છે આ. અને આટલો પ્રેમ આપો છો તમે, એ મને બહુ આનંદ થાય છે અને એટલે જ થોડી ઘણી હિંમત આવે છે. પછી અમે ટ્રાફિકમાંથી નીકળ્યા, ફરી પાછા અમે એક મોલમાં ગયા, ત્યાં આગળ થોડું શોપિંગ કરવાનું હતું એ કરી લીધું. કોઈને લાગતું હશે કે જોની કેવો સરસ હાથ પકડીને ચાલે છે, નિશાનો, નૈનાનો, વોટેવર, પણ એવું નથી. મારા બેઉ પગમાં પ્રોબ્લેમ હોય છે, છે જ પ્રોબ્લેમ ઘૂંટણમાં, એટલે પડી ના જવું એટલે એ મને પકડી રાખે છે. શોપિંગ કરીને અમે થોડું સ્નેક્સ ખાવા ગયા. સાંજનો થોડો ચાય નાસ્તો કર્યો અમે બીજી હોટલમાં. તમે જોઈ શકો છો, અહીંયા કેન્યામાં તમને બહુ આરામથી નાનું મોટી જગ્યા મળી જતી હોય છે ખાવા પીવાની. તો ત્રણ ચાર વાગે અમે સરસ ચા નાસ્તો કર્યો. અહીંયા બહુ સરસ જગ્યા હતી એટલે છોકરાને થોડો ટાઈમ સ્પેન્ડ કરવો હતો કે થોડી વાર બેસીએ, વાતો કરીએ. તો બે હરિવૃંદા એમની જાતે ફોટા ક્લિક કરતા હોય, એમનું એ એકાઉન્ટ છે એટલે એ લોકો એમના ફ્રેન્ડ્સને જોડે શેર કરતા હોય. પછી પાછા અમે નીકળી ગયા ગાડીમાં, કારણ કે પાંચ છ કલાક તો અમારા આરામથી અમારા ઘરેથી પિન્ટુભાઈ કે કાર્તિકભાઈને ઘરે જતા થતા હોય છે. અને અમે ડાયરેક્ટ જતા નથી, કારણ કે છોકરાઓને એવું નથી ગમતું કે આ ફાર્મથી ઓલા ફાર્મમાં સીધા લઈ જઈએ. એટલે અમે થોડું એ લોકોને એન્જોયમેન્ટ થાય એ રીતના જ અમે જતા હોઈએ છીએ. ફરી પાછા અમે નીકળી ગયા ગાડીમાં સરસ રીતે. હવે રસ્તામાં તમે જોશો કે ત્યાં આગળ તમને બહુ ફાઇન લેક્સ ને બધું જોવાનું મળશે. આજુબાજુ તમે જોઈ શકો છો કેવું સરસ જોવાનું બહુ ફાઇન હોય છે. અહીંયા પહાડો જ છે અહીંયા આજુબાજુ. પહાડોને કાપતા કાપતા અમે નીકળી ગયા છીએ. બહુ સરસ રીતે આ બબુલને બધું રસ્તામાં હોય છે, પણ ગાડી સ્લો થતી નથી અમારી, એક સ્પીડે ચાલી જાય છે. કારણ કે જો બધું શૂટ કરવા રહું વીડિયો તો આખો દિવસ ઓછો પડે, એટલે ફટાફટ ફટાફટ અમે નીકળ્યા છીએ. અહીંયા રિફ્ટ વેલી આવશે હવે. રિફ્ટ વેલી એટલે પાંચ સાત દેશોને જોડતા જે પર્વતો હોય એને રિફ્ટ વેલી કહેવાય. એ પર્વતની હારમાળા કહીએ આપણે ગુજરાતીમાં, એ હારમાળા હોય છે જે તાન્ઝાનિયા અને એવા ઘણા બધા દેશોને એક જ લાઇનમાં જોડતા પર્વતો છે, જે કેન્યા નૈરોબીથી પસાર પસાર થાય છે. સાત આઠ દેશને જોડતા એ પર્વતો છે, જે આપણે સાત મહાસાગર કહીએ, એ સાત મહાસાગરની જે આજુબાજુ હોય છે પર્વત, એની હારમાળા હોય છે. એ હારમાળા અહીંયા બી તમને જોવા મળશે. આ લેક છે. આ જુઓ, આ જે પર્વત તમને દેખાય છે એને રિફ્ટ વેલી કહેવાય. અંદર નીચે ખીણ જેવું હોય છે ઊંડું, અને આ ઉપર છે. અને આ એક વ્યૂ પોઈન્ટ છે જે તમે આરામથી જોઈ શકો છો. વ્યૂ પોઈન્ટ વિડીયોમાં બહુ ઓછું લાગે તમને, બાકી આ બહુ મોટી અને વિશાળ જગ્યા છે. અને અહીંયા શોપિંગમાં કેન્યાનું જે ફેમસ શોપિંગ છે એ આ જગ્યા છે, રિફ્ટ વેલી ઉપર આવેલી. હું તમને બતાડી દઉં થોડું ફટાફટ કે કેન્યામાં શું શું વસ્તુ અહીંયા મળે છે. જો અહીંયાથી ચાલુ કરું, આ શોલ છે જે નાનો આપણે દુપટ્ટો કહીએ એવી હોય છે. અને આ જે ડિઝાઇન ને એ હોય એ અહીંયા જ તમને મળે, બાકી બીજી કન્ટ્રીમાં મળે નહીં, અને મળે તો એ ડુપ્લિકેટ હોય. આ અહીંયાના કેન્યાના ચંપલ છે જે મોતી એવા બહુ ખૂબ હેન્ડવર્ક કરેલું, મશીનરી ઓછી હોય છે અહીંયા, કારણ કે અહીંના લોકો બહુ હાથથી જ આ વસ્તુ કામ કરતા હોય છે. આ બેસવાના સ્ટૂલ છે, આ શોપીસ છે ચકલીઓના અને એવા ટોપી છે, ઢોલકું જે મેં થોડું વગાડી લીધું, પછી યાદ આવ્યું કે આ રિયલ ચામડું હોય છે. આ પાકીટ છે, પર્સ આપણે કહીએ. આ નાના નાના હિપોપોટેમસ, આ બધા શોપીસ હોય છે. આ મોઢા છે ફેસવાળા, બધું લાકડાનું હોય છે. લાકડા ઉપર આ લોકોએ બહુ સરસ રીતે કલર કરેલો હોય છે એની ઉપર તમે જોઈ શકો છો. આ ગળામાં પહેરવાની, હાથમાં પહેરવાની બધી વસ્તુઓ છે. આ શિંગડા છે ઓરિજિનલ, કેન્યામાં કોઈ બી એનિમલના હોય છે. મેં એને પૂછ્યું નથી શેના છે આ, પણ આ રિયલ હોય છે જે અહીંયા વેલિડ હોય છે. પણ આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં લાવી શકતા નથી, કારણ કે કસ્ટમ ઓફિસર બહુ હેરાન કરે કોઈ બી વસ્તુ આપણે ઇન્ડિયા લાવવી હોય તો, કારણ કે એનિમલનું હોય એટલે એક્સ્ટ્રા એક કાર્ડ બનાવવું પડે અમારે લાવવા માટે. આ નાના નાના બધા પીસ છે, તમે જોઈ શકો છો. સોપ, જીરાફ, મેગ્નેટ છે. આ આ બી કેન્યામાં જ તમને મળે અમુક મેગ્નેટ. ફ્રીજ ઉપર તમે આ લગાવી શકો છો. આ બધા શોપીસ છે અહીંયા. એક એક વસ્તુ થોડું અમારે ઉતાવળ હતી તે છતાંય શાંતિથી મેં જોયું છે. એલિફન્ટ છે આ. આ બધા શોપીસ છે, તમે જોઈ શકો છો કેટલા સરસ, બધું લાકડામાંથી મોસ્ટ ઓફ બનેલું હોય છે અહીંયા. આ હાર છે ગળામાં પહેરવાના.
આ પણ ગળામાં પહેરવાનું છે. આ સો પીસ છે, પર્સ છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા. જીરાફ છે, જીરાફ બી મોટા નાના બધી સાઇઝના મળે છે અહીંયા. આ લોકો બેઠા છે બહાર, કારણ કે હું વીડિયો ઉતારું છું. એ લોકો બી ડ્રાઇવિંગ કરીને, છોકરા બી કંટાળેલા છે પાછળ બેસીને, જોની બી ડ્રાઇવિંગ કરીને કંટાળેલો છે, એટલે થોડો રિલેક્સ ટાઈમ છે અમારો. વ્યૂ પોઈન્ટ આગળ ખૂબ ઠંડી હવા આવે છે એટલે અમે બેઠા જ છીએ અહીંયા. આખી દુકાન ખૂબ ખચાખચ ભરેલી છે વસ્તુઓથી. આ બી પોટ ટાઈપ છે, આ બી સો પીસનું બહુ સરસ વસ્તુ છે આ, જુઓ. અને આખું સરસ રીતે બનેલું હોય છે, અંદર ખુલ્લું હોય છે, પાણી ભરીને આ લોકો પીતા હોય છે આની અંદર, અને આપણે લોકો સો પીસમાં યુઝ કરતા હોઈએ છીએ. મસાઈ છે, બેલ્ટ છે, આ વાંદરાઓ છે, આ બધું લાકડાનું બનેલું હોય છે મોસ્ટ ઓફ. કારીગરી આ લોકોની બહુ જ સરસ બારીકાઈથી હોય છે. તમે જોઈ શકો છો કેટલી બારીકાઈથી આ લોકોએ ફિનિશિંગથી કામ કરેલું છે. આ છે ઇયરિંગ્સ, બહુ સરસ રીતે આ લોકો ઇયરિંગ્સ બી જાતે બનાવતા હોય છે ને આ મને બહુ યુનિક લાગી. બહુ સરસ નાના નાના મણકા, મોટા મણકાથી બધું બનાવેલું હોય છે અહીંયા. પાછા હવે જવાની તૈયારી તો છે જ, પણ થોડુંક મને એમ થયું કે હું બીજી દુકાનમાં બી જાઉં, ત્યાં આગળ જો કંઈ નવી વસ્તુ હોય તો એનો બી વીડિયો લઈ લઉં. આ છે પ્રાઇઝલેસ, અને આ ખરેખર જગ્યા પ્રાઇઝલેસ જ છે. અહીંયા જે તમને આનંદ થાય છે એ બીજે ક્યાંય ના થાય એવી જગ્યા છે આ. તો અમે યાદગીરી માટે અહીંયા બી ફોટો પડાવી લીધો. જગ્યા ખૂબ સુંદર છે. આ બીજી સાઈડની દુકાન છે બધી, અને હાઈવે બી તમે જોઈ જ શકો છો, મેઇન હાઈવે પર અમે ઊભેલા છીએ. અને આ બધી પર્વતની એટલી સરસ, વિડીયોમાં જેટલું ફાઇન નથી દેખાતું એટલું તમે જાતે આવીને જોઈ શકો છો. Thank.